નાના રણમાં પહોંચ્યા છીએ આડેસર ને આડેસરથી અમે તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તમામ દર્શક મિત્રો લાઈવમાં જોડાય, જ્યાં વાદળછાયું વાતાવરણ અને હોટલ પર પહોંચ્યા છીએ. આ જે કચ્છ ભુજનો મુખ્ય હાઈવે. મારી સાથે મારા મિત્રો છે. કચ્છના નાના રણનો નજારો. ટૂંક જ સમયમાં મોટા રણમાં અમે પહોંચવાના છીએ. મોમાઈ મોરા ખાતે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જઈ રહ્યા છીએ અને ત્યાંથી વ્રજધામ, કે જ્યાં સવાસો ગોપીઓ પથ્થર બની હતી અને અત્યારે હાલ પથ્થરમાંથી જે ઢોલનો અવાજ આવે છે તેવા એક પવિત્ર સ્થાન પર જઈ રહ્યા છીએ. તો તમામ મિત્રો જોડાઈ જાય મારી સાથે. આ છે આડેસર પોલીસ સ્ટેશન પહોંચ્યા છીએ અમે. બીએસ વાઘેલા નમસ્તે, બીબી વાઘેલા નમસ્તે. કોમેન્ટમાં આપણો મોબાઈલ નંબર નાખશો, કઈ જગ્યા ઉપર છો આપ? હું નમસ્કાર મિત્રો, આડેસર પહોંચ્યા છીએ. આડેસરના દ્રશ્યો છે અને અમે જઈ રહ્યા છીએ અત્યારે હાલ વ્રજધામ માં મોમાઈના દર્શને. હમ. કીડાણા રાધનપુર બસમાં. અચ્છા, ઓકે ઓકે, કીડાણા રાધનપુર બસમાં છો આપ એમને. મોબાઈલ નંબર નાખો આપનો.
આડેસર ખાતે રોકાયા છીએ ચા પાણી કરવા માટે. આપને આ દ્રશ્યો આડેસર ખાતેથી બતાવી રહ્યો છું. આડેસરનું મુખ્ય સ્થળ છે.